તો આપણી બેહોન ગાય કે હાકી લીધી, માંડ માંડ આજે પહોંચાડ્યા અહીંયા, કેમ કે વાહે ઓચિંતાથી આવી ગયા ડીજે, એમ ભેહું થઈ ગઈ ભડકી. અત્યારે વાગે જ છે, બહુ નહીં સંભળાતા હોય. આ બધી ઊંધી ભાગી જવા દે અને આપણે સીધે રસ્તે છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે. નવા વ્લોગમાં તમારું સ્વાગત કરે છે. અને અત્યારે આપણે જવાનું છે બીડમાં ભેહું ચારવા. તો બીડમાં ભેહું ચારવાની છે ને પાછી ચારવાળું ખેતર છે એમાં પણ ચારવાની જ છે. તો અત્યારે જે બધા આવે લાઈન લગાડી દીધી સીધી, પટ્ટો પકડી લે અહીંયાથી. આ વાહે રહી જાય ને એની બધી નાખવી પડે વળી. આ તો આ બે ભીલી ભેગી આવી ગયો. એક આપણે આ કારોની ઓલી બાજુ ચરે હાલી જાય ને એક આહે. આ તો ઘરે જ ભાગી જતી હતી. કાલે હું હું અહીંયા ચારી હતી ને એટલે આવી હતી. આ હરખમાં નરકમાં હાલી આવી. તો જ્યાં અત્યારે અહીંયા માંડી સાંજે જવા દેવાની. તો કેમ બધી આવડી લાઈન સર ભેહું પાણી પીવે હો, કાંઈ ઘટે આમાં? આવે ના જાય ઘડીકમાં ના જડે, કેમ કે બધી તારી છે ને બધી પીતી પીતી જાય છે. બાકી આગળ તો છૂટું છૂટું જ ભાગવા વાળી છે. હા હા, બાકી આ સાઈડ પીવે, ઓલી પાછી ભાગી ગઈ તો ભલે જાય હવે ઘરે. હવે કેમ કે આપણે દોડી વાહે વારવા જાઉં તો ઓલી ભેહું આગળ ઊંધી ભાગી જાય. તો આપણી બધી ભેહું છે ને અત્યારે અહીંયા પહોંચાડી દીધી. એટલે બધા આવી ગયા. હું એક છૂટારા બધા રખડતા હતા અત્યારે, પણ બધાને જવું બીડમાં, પણ આપણે જવા નથી દેવાની અત્યારે, કેમ કે તાત્કાલિક બીડમાં જાય ને અત્યારે ઠારવાળું છે ને, ખાહે ને ભાગશે વધારે. ઘડીક રહીને પછી જવા દી. હા, મેં જો ઓલી વાટ જોવે ઓલી સાઈડ જવા હાટું, પણ આપણે નથી જવા દેતા. આ મા દીકરી તો બે અહીંયા જ ઊભી હોય માથા, કેમ કે ખાંડની હેવાય છે. આને પછી ઓલા કાંટા એવા ચોટી જાય બાસા, જ્યાં મોરડમ ચોટી ગયા છે. આવા કાંટા બધી ભેહું બોલતી ઝાપટ માર લે તો પૂરું. હજી ઓલી ગાડેડી નથી આવતી, ગાડેડી કાંટા હોય ને તો તો બહુ હવામાં લાગે, કેમ કે પૂંછડામાં ચોટી જાય એટલે બીજી રીતના નીકળે જ નહીં ઘડીકમાં. અને તે બધા ઊંચા મોટા કરીને જ ઊભા છે, કેમ કે જવું બધી નામ જ છે, આપણે જવા નથી દેવી. અત્યારે ઘડીક વાર અહીંયા ઊભી રહેવા દઈને પછી જવા દેવું. તો આપણે બધી ભેહું છે ને હવે અંદર પૂરી લીધી છે બીડમાં, કેમ કે બધી કઈ કઈ નીકળી જ ગઈ હતી. વાહે રહી ગઈ હતી ને એની વાળી હાંકવા ગયા હતા આપણે.
આજે પણ કુલિંગ કામ ચાલુ છે, કેમ કે આ પા બરફ છે ને અત્યારે ખાવામાં નથી લઈ જતા માણસ, પણ આપણે ઓલી માછલીને જે છે ને ફ્રીજ કરવાનું રાખવું પડે ને, એના માટે અહીંયાથી ભરી જાય છે. ગાડી કાયમી ચાલુ જ હોય એટલે વધારે એમાં ઉપડી જાય. બાકી આપણે ભેહું અત્યારે હવે આરામથી કરી લઈએ કલાક દોઢ કલાક તો ધરાઈ રહેશે કંઈ કા. તો આપણી ભેહું બધી ને અંદર આવી ગઈ, એટલે હવે આમાં શું ચરે છે બધી જ્યાં બધી એવા ખુલ્લા પટમાં, કેમ કે આમાં જીંજી છે ઓછી ખાય, અત્યારે નહીં ખાય. અત્યારે બધા ને ઓલી સાઈડવાળા એરિયામાં વધારે વહી જાય, કેમ કે એમણે ખુલ્લું વાતાવરણ રહ્યું ને એટલે વધારે મજા આવે નહીં. આમાં થોડોક બફારા ટાઈપનું થાય, એટલે કે આ ઝપટો એવો છે કાંટા ભેહુંને ફૂલ ચોટે, તો આમાં જ નીકળવાનું છે ગાયુંને ભેહુંને. ભૂલથી માથે ઝાપટ માર લે ને તો લાગે બહુ કાંટા, કે એમાં ખડો જીંજી ભારી પડી છે. કલાક એક ચરે ને એટલે ધરાય રહી હરખી. પણ ભેહુંને આપણે છે ને ઓલો કીડો કે ચરે નહીં એક જગ્યાએ, ને આખે મારામાંથી ચરે. ઓલી જો છૂટો છૂટ હાલી આવશે, આમ જાય ને ઉમણી ભાગ છે. રેડિયા તો બે ગોલી બાઈ ભાગી ગઈ. અત્યારે આપણે અહીંયા જારવાળું ખેતર છે, પણ એનું પણ પૂછી જ લઈ ભેગું. તો આપણે આ રસ્તામાં હું આમાં નીકળવું અઘરું છે. આમાં જો બધા આમાં ખડ ઓછું થઈ પડ્યું, આ વધી ગયો ને એક આ બાવળી, એક આ બાવળો, ત્રણ વધારે. આ સાઈડ શું છે, આ ઢોરના હાડકા પડ્યા છે, બાંધા બાંધા મરી ગયા છે. કેમ કે ગાઈડા હોય બળદિયા, પાણી બાણી પાવાનું હોય નહીં હરીવાલા, આવી રીતે ખડમાં બાંધી નાખ્યા એટલે એમને મરી ગયા બિચારા. તો આપણી બેહું છે ને ચારી દીધી હવે, તો હવે બધીને જવા દેવાની ઘરે. હવે નદીમાં પાણી પીતી જાય ને હાલી જાય, કેમ કે હવે બધી હું જોવે વધારે શું કે સામે ઓલો ગાડી જાય છે ને, જે લોડર જેવું જ છે, મોટા લોડર છે, તો તેનો અવાજ બહુ થાય. ઓલો એક બંધ પડી ગયો છે અને એકને ખેંચીને લઈ ગયા છે, નાનું મોટાને લઈ જાય. કેમ કે અહીંયા ગેરેજનું બધું કામકાજ છે આગળ, કેમ કે આ ભેડીઓવાળા ગાડી આવે છે ને પાણકાનું જે, એનું જ છે બધું. તો એનું ગેરેજ એનું છે, ગાડીઓ એની છે, ગાડીઓ પણ છે, બધું છે. આ ઈંટુના કારખાના પણ બધા એના જ છે, આ પેટ્રોલ પંપ. તો શું છે કે આવડું મોટું વાહનનું રાખેલું હોય તો ગેરેજ તો ઘરનું પોહાય, નકર પહમાં ઊંચા ના આવે ગેરેજ દે દીને. તો એના હિસાબે છે ને આ બધું કંપનીમાં હાલતા હોય સાધન જો ખરાબ થઈ જાય ના હાલી શકે પછી તો અહીંયા રિપેર કરી આવીએ, પછી થાય થાય એનું આગળ કામ ચાલુ.
ને આપણે એમ જ છે કેમ કે ભેહું બધી ઘરની હોય તો ઘરની ઉછેર કરો એના જેવું છે. વધારે પડતું દેશી દવામાં વધારે રાખાય, જોકે આપણે વધારે પણ બીમાર પડે એવું છે નહીં માલ. આ એક છે કે સુગર ઘટે તો ઘરવાળું પાણી વધારે, સાકર પીવડાવી હગાય. પછી જો એવી જરૂર પડે કે વધારે પછી આની કંઈ ઈલાજ નથી દેશી, તો પછી આપણે ડૉક્ટરને બોલાવી લેવાય. તાવને આવે પણ એ તો ગોળીઓ હોય રાખી સ્ટોકમાં રાખવાની જ હોય. જો કે હું બધી બીમારી તો ચાલુ જ હોય, કાયમી ડૉક્ટર બોલાવાય એ ભાઈ પોહાય નહીં. સરકારી છે એટલે વાંધો ન આવે. આપણે નિયારાનું નિયારાના પશુ સેવા છે સરકારી, એ થોડોક ચાર્જ લઈએ પણ વધારે નથી લેતા એટલો. બીજા બીજા છે આપણે રિલાયન્સ પશુ દવાખાનું, એનો પણ ચાર્જ ઓછો લઈએ છે. એના હિસાબે આપણે વાંધા વાંધો ન આવે. તો શું છે કે ઓર્ડર આપણે પહેલાં લખાવવો પડે કે બીમાર પડે તો આજે સાંજ સુધીમાં આવે, સવારે લખાવો તો આ રાઉન્ડમાં આવેલો હોય તો સાથે લેતા જ જાય, બાકી રામ ભરોસે કંઈ નક્કી ન કહેવાય. અમુક ફેરા એવું પણ થાય છે કે ડૉક્ટરને આજે ફોન કરે ને તો રાતે બે વાગે ફોન કરીને કે ભાઈ તમારે ભેંસ બીમાર હતી તો અત્યારે વારો આવ્યો છે. કેમ કે વધારે વિઝિટ હોય તો એના હિસાબે વાંધો એ પડે, ડૉક્ટરની ટીમ ઓછી હોય તો થાય. બાકી આપણી ભેહું બધી આવે છે હવે આ સાઈડ. હવે સીધી જો પાણી પીવા જાય નદીએ. હાલો, હા લાંબુ. આમાં આપણે છે ને મુરાનું બીજદાન કરાવવાનો વિચાર છે ખડેલી, કેમ કે આપણે બે વર્ષની છે ને તૈયાર કરી છે વધારે. મુરાનું આમાં કરાવશું જ. આમાં પણ મુરાનો વિચાર છે નવચાંદરીમાં, જો નવચાંદરો રિઝલ્ટ લઈ આવે તો. વાંધો એ છે કે પાડીને ઓળખતી જ નથી. આમાં આપણે બીજી ઘેરે ટ્રાય કરાવશું મુરામાં, કેમ કે મને મુરાનો શોખ વધારે છે. મુરાન બની નસલમાં જાફરા ઉપર નથી આપણે, કેમ કે જાફરાબાદી ખડેલા આપણે પોહાય નહીં. વગડામાં રખડવું હોય ને તો જાફરાબાદી ખડેલું આપણા કામનું નથી, કેમ કે આ તો ઘરની છે એટલે વાંધો ન કહેવાય. આ જાફરી એ તો પહેલાંથી ધાવેલી વધારે હોય એટલે હાઈટ પકડી જાય. આનો બાપુ ને આનો બાપુ બે એક જ છે. આ દેશી ગઈ અને આ જાફરી ગઈ, એટલે ખોરાકમાં ફેર પડી જાય. આ ખડેલી છે ને આ હાઇટમાં ભલે શિંગડે મોટી લાગે, બાકી ઉંમરમાં આ મોટી છે. હજી એને ઉંમરમાં આપણે જે ભીખલી કઈ છે ને એ છે. એટલે જાફરાબાદી આપણે એમ ન પોહાય, ચાકરી વધારે જોઈ. જે મોટી જાફરી છે ને આપણી એક જ છે આ. જોકે હવે ચોથું વેતર હવે વિયાસ છે, હાલ તો ગાભણ છે. તો થોડોક ફેર પડે એમાં, કેમ કે આના ભેગી જે જન્મેલી હતી ને ભેગી બા બીજી બે પાડીઓના ભેગી એ વર્ષની, તો અત્યારે સાત સાત આઠ વેતર વિયાણી છે ને આ ત્રીજું વેતર વિયાણ, હવે ચોથું હવે વિયા છે. તો પ્રોબ્લેમ એ પડે, બીજું વાંધો ન હોય કે આટલા વેતર આપણે ગરાવી દઈ, કેમ કે દસ વર્ષે તો માંડ માંડ ફરે, એ ફૂલ ખોરાક રાખો તો. ને આ બે વિયાવાની તૈયારી છે ને લગભગ લાવશે તો પાડો આવશે, નેવું ટકા ગેરંટી નથી કહેતા. અને સેલ પણ કરવાની છે, પણ જો વિચારીએ કેમ કે ઘણા બધા આવે જોવા, પણ શું કહે તમારે ભાઈ ભેંસની કિંમત વધારે છે. તો ભાઈ કિંમત તો હોય ને, દૂધ છે તો કિંમત છે. આપણે ચોખ્ખું જ કહીએ છીએ, રૂપ નથી જોતું, દૂધ જોઈ દૂધ જોઈને તમે કિંમત દેવાના. બે લાખ રૂપિયા દઈ આવે ને પાંચ લીટર દૂધ ના કરે તો શું કામની ભેંસ? બીજે આવીને તમને સામે કહે ભાઈ આવી ભેંસ લેવાય, લીધી લીધી ને પાછી આવી, તો એના કરતાં ભલે દૂધમાં સારી હોય, શિંગડાનું રૂપ ન હોય ને તો એ ભેંસ કહેવાય. મતલબ આપણે દૂધથી જ કામ હોય. આ શોખ ખાતર રાખવી હોય, ફૂલ પૈસાવાળી હોય તો રાખાય તમારી. દૂધ માટે લેવી હોય તો ગમે એવી ભેંસ હોય, શિંગડાનું રૂપ નહીં જોવા જવાનું, એ છે. એટલે આપણે નથી જોતા રૂપ. તો બનીમાં આપણે વધારે આવે ને મુરામાં રિઝલ્ટ જોરદાર આવે. બની એકમાં કરાવ્યું છે, કેવું રિઝલ્ટ આવે તો એ ખબર પડે. તો આપણી છે ને ભેહું હવે હાંકી નાખી ઘરે, કેમ કે અત્યારે જવા દેવે, તડકો તપી જાય ને પછી અહીં પાણી બેસે નહીં બહુ. તો બધાને ઘરે હાંકી લીધા હવે. આ જાય છે જો, બાકી આગળ નીકળી ગઈ નડે, વાહે એક હજી રહી ગઈ છે, એવી તો હાલી આવશે. હા પણ હવે જે આમાં કોઈ અંદાજો લગાડી શકે તો કહેજો કોઈ કે ભાઈ ગાય આપણી આ ગાભણ છે કે પાકડ છે કંઈ, કેમ કે જાડા મારનો ઢગલો કર્યા રાખે છે. ને આવમાં બાવમાં બધી કાંઈ આપણે અનુભવ નથી થતો આનો, કેમ કે આવો આવો આપણે પેલી ફેરા જોયેલો છે. નવ્વાણું ટકા તો ગાભણ હોય એવું લાગે છે મને, બાકી તો રામ ભરોસે કહેવાય, બાકી નક્કી ના કહેવાય. રાખશું ઘરે, બીજું શું થાય. તો અત્યારે આપણી ભેહું છે ને બધી આપણે અહીંયા પહોંચાડી દીધી છે ખેતરમાં. અને ચારવા કોણ આવ્યું ખબર? સેજલ જયા ચીકુ ખાઈ કા ભેહું ચારવા આવી? કચ્છીમાં જ બોલે વધારે. હા સેજુ મયું ચારણ આવે. હમ હમ કે ખાવામાં પડ્યું. બાકી ભેહું બધી ચરે અત્યારે છૂટી. આમાં હું અત્યારે વાઘ ફરી ગયો એટલે ખાઈ નહીં. ઓલે ભાઈ કપાઈ પણ ભેલાઈ ગયો છે. તો અત્યારે ઘડીક વાર પછી ને આમાં જે માંડી વાળામાં ચક્કર મારી લે ને પછી ઓલે કપાવાળા મૂકવાની જ છે.
તો આપણી હે ને આ ખડેલી હવે એવું લાગે છે કે હીટમાં છે, કેમ કે હગડ કરે છે પાડો. તો અત્યારે લગભગ આવી ગયા છે, એક બે દીની અંદર થાહે ખરો એવો અંદાજો લાગે છે. બાકી તો રામ ભરોસે રહ્યું. કેમ કે આગળ હજી પીછો કરતો હતો ને આ ભાઈબંધ આપણો પીછો કરે છે, તો નક્કી ના કહેવાય. ને અહીંયા અમારે ઢીંગલી ઊભી અને ભેહું બધી ઓલી બાઈ ભાગી ગઈ. રતન ચરે જો અત્યારે. તો આપણી ભેહું ચરે છે ને ખોરામ ભાગી આવી, કેમ કે ડીજે જાય છે. ભેહું ભડકે બહુ. હા, આ પણ રડવા માંડી. હાલો હાલો. તો આપણે આ ખડેલીને ને નાગરાજને ખાણ ભેગું મૂકી દીધું છે. તું ખપલા ખા, મોટા મોટા ખાય ને આ બાજુ ડૂચા ઓલા મારે છે. ભાઈ ડૂચા મારવામાં રહે તો આ ખાઈ જાય. તો ખડેલી લગભગ કાલ અહીંયા પરમ દિવસ થઈ જાય. તો કે આને ખાણ દઈ અત્યારે ઘરે હોય ને તો વધારે દેવા ના દઈએ, કેમ કે બે પાડા ભેગા ફૂટી ગયા ને પછી સાચવવા અઘરા છે. એકને ઘરે રાખવાનો, એક ભેગો રાખવાનો. એટલે વધારે આને લાંબો રાખ્યો, ઓલાને ટૂંકો બાંધ્યો છે મોટાને. એને પણ ખાણ મૂકી દીધું, પાવરામાં એને દીધું અને તગારામાં દીધું. તો બે ખાઈ લઈએ. વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી દેજો. કે ભાઈબંધ ખાય. હા, આજે માલધારી દિવસ છે, તો માલધારી દિવસની બધાને હાર્દિક શુભકામના. જય માતાજી અને જય શ્રી રામ.